નમસ્કાર મિત્રો, સરકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક નવી યોજના વિશે. એ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના. દીકરીના લગ્ન સમયે આ સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકારની આ મહત્ત્વની યોજના છે. કુંવરબાઈનું મામેરું યોજના વિશે આપણે જાણીશું આ વિડીયોમાં કે યોજના શું છે, કોને લાભ મળે, કેટલા રૂપિયા મળે, અરજી કેવી રીતે કરવી, જરૂરી દસ્તાવેજો. એટલે વિડીયો અંત સુધી જોજો. આ પ્રકારના ટોપિકો વિશે આપણે વાતચીત કરવાના છીએ. તો હવે આપણે જોઈએ કે આ યોજના શું છે. મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ થયેલી આ યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારની દીકરીના લગ્ન સમયે આર્થિક સહાય પૂરી પાડવી. લગ્ન સમયે થતા ખર્ચમાં માતા પિતાને મદદરૂપ થવા માટે સરકાર આ સહાય આપે છે. હવે જોઈએ કે આ યોજનામાં કેટલા રૂપિયા મળે છે. તો આ યોજનામાં દીકરીના લગ્ન માટે બાર હજાર રૂપિયા સીધા લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા થાય છે. આમાં ખાસ નોંધ હોવી જાણવા જરૂરી છે કે એક ચાર બે હજાર એકવીસ પછી થયેલા લગ્ન માટે બાર હજાર સહાય આપણને મળે છે. એની પહેલાં જો કોઈનું મેરેજ થયું હોય તો એ સહાય માટે પ્રાપ્ત પાત્રતા ધરાવતા નથી. હવે આપણે જોઈએ કે કોણ લાભ લઈ શકશે. હવે જોઈએ પાત્રતા શરતો શું છે. તો લાભાર્થી ગુજરાત રાજ્યની રહેવાસી હોવી જોઈએ. દીકરીની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ. લાભ લગ્ન પછી જ મળે છે. એક પરિવારની વધુમાં વધુ બે દીકરીઓને સહાય મળે છે. પુનઃ લગ્ન માટે આ યોજના લાભ મળતો નથી. પરિવારની આવક સરકાર દ્વારા નક્કી કરેલ મર્યાદામાં જ હોવી જોઈએ. આ લાભ માટેની ઇલિજિબિલિટી છે, એટલે ખાસ આ ધ્યાન રાખવા જેવું છે. હવે જોઈએ કે જરૂરી દસ્તાવેજો શું છે. તો અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો જરૂરી છે, જેમ કે દીકરીનું આધાર કાર્ડ, પિતા વાલીની પિતા વાલીનું આધાર કાર્ડ, લગ્નનો પુરાવો એટલે કે મેરેજ સર્ટિફિકેટ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક અને તમારા રહેવાટ રહેઠાણ પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે આપણે આગળ જોઈએ કે અરજી કેવી રીતે કરવી.
તો મિત્રો, આ યોજનાની અરજી ઓનલાઈન કરવામાં આવે છે. ઈ સમાજ કલ્યાણ ગુજરાત પોર્ટલ પર જાઓ, કુંવરબાઈનું મામેરું યોજના પસંદ કરો, ફોર્મ ભરો, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો, ફોર્મ સબમિટ કરો. પછી સરકાર દ્વારા ચકાસણી બાદ બાર હજાર રૂપિયા સીધા બેંક ખાતામાં જમા થાય છે. મહત્વની સૂચના ધ્યાન રાખવાની છે કે ખોટી માહિતી કે ખોટા દસ્તાવેજ આપશો તો અરજી રદ થઈ શકે છે. ફોર્મ ભરતી વખતે તમામ માહિતી સાચી આપવી. અરજી કર્યા પછી સ્ટેટસ નિયમિત ચેક કરવો. હવે મિત્રો, જો તમારા ઘરે દીકરી છે અથવા તમારા ઓળખાણમાં કોઈ આ યોજનાનો લાભ મળી શકે તો આ વીડિયો જરૂર શેર કરજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું ફરી એક નવી સરકારી યોજના.